લાખો લોકોના બલિદાન અને અનેક વર્ષોના સંઘર્ષ બાદ આપણે અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહી છે. એ અયોધ્યામાં નહીં, એનો પડઘો સમગ્ર દેશ અને દુનિયામાં પડ્યો છે. ત્યારે ધાંગધ્રા મુકામે પણ અયોધ્યા ધામ જેવું વાતાવરણ થયું છે, જેના ભાગરૂપે આજે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરેલું છે અને વિવિધ આયોજનો થયા છે. શેરી શેરી, ગલી ગલી, મોહલ્લે મોહલ્લે ખૂબ જ સારો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો છે. જેના ભાગરૂપે સાહિત્યની વાત કરશે આ લોક ડાયરામાં, તેમજ કાર સેવકોમાં જે કારમાં ગયા હતા, કાર સેવામાં ગયા હતા, એનો સન્માન પણ થવાનો છે. આમાં ખૂબ જ ઉત્સાહ ધાંગધ્રા નગરમાં જોવા મળ્યો છે. એ માટે બધા જ હિન્દુ પરિવારનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ આ કાર્યક્રમમાં. જય શ્રી રામ.
શ્રી રામ. આજરોજ 21/1/2024ના રોજ ધાંગધ્રા મુકામે ગ્રીન ચોકમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા રોટરેક્ટ ક્લબના મેડિકલના સાધન સામગ્રીના લાભાર્થે લોક ડાયરાનું આયોજન રાખવામાં આવેલ છે. આ લોક ડાયરો ભગવાન શ્રી રામલલા 450 વર્ષે એમના મૂળ ઘરમાં બિરાજમાન થશે એના ઉત્સાહ માટે રાખેલ છે અને લાખો કારસેવકો જેને પોતાની પ્રાણની આહુતિ આપી અને સરયુ તટમાં લોહીની નદીઓ વહાવી, એના આજે ભાગરૂપે ભગવાન શ્રી રામલલાના આજે 450 વર્ષે સુપ્રીમ કોર્ટમાંથી ચુકાદો આવ્યો અને હર્ષ અને ઉલ્લાસના તહેવારના ભાગરૂપે આજે ધાંગધ્રામાં લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલું છે. અને અહીંયા અયોધ્યા 1989, 90, 91, 92 અને છેલ્લે 2018માં કાર સેવામાં ગયેલા કાર સેવકોનું આ લોક ડાયરામાં સન્માન કરવામાં આવશે અને સમગ્ર હિન્દુઓમાં આજે આનંદની લાગણી છે. એ લાગણીના અનુસંધાને સમગ્ર હિન્દુ ભેગા થઈ અને આ લોક ડાયરાને નિહાળશે અને પોતાનો આનંદ અને હર્ષોલ્લાસ અહીંયા આગળ આપણે સૌ હિન્દુ ભેગા થઈને મળીને આનંદ હર્ષોલ્લાસમાં વધારો કરી એના માટે આ લોક ડાયરાનું આયોજન કરેલ છે. જય શ્રી રામ.
રાષ્ટ્રીય અસ્મિતા સંઘ દ્વારા આજે જ્યારે 500 વર્ષ બાદ અયોધ્યામાં ભગવાન શ્રી રામજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો તેને અનુસંધાને સમગ્ર ભારતમાં તો ખુશીનો માહોલ છે જ, સાથે સાથે રાષ્ટ્રીય અસ્મિતા સંઘ દ્વારા આજે રાજકોટના રાજમાર્ગો ઉપર આપણે મીઠાઈ વિતરણનું આયોજન કરેલ છે, જેમાં 50 કિલો પેડાનું મીઠાઈ વિતરણનું આયોજન અને કાર્યકર્તા દ્વારા પદયાત્રા તેમજ વેશભૂષામાં રામ દરબારનું આપણે આયોજન કરેલું છે. ભક્તિનગર સર્કલથી લઈને ચોક, મકમ ચોક તેમજ જ્યાં 33 વર્ષથી અખંડ રામધૂન ચાલે છે ત્યાં આપણે મહાઆરતીનું આયોજન કરેલ છે અને મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે. રાષ્ટ્રીય અસ્મિતા સંઘના તમામ કાર્યકર્તાઓ આ આયોજનમાં જોડાયેલા છે અને સાથે સાથે સમગ્ર ભારતવાસીઓને રાષ્ટ્રીય અસ્મિતા સંઘ દ્વારા આ મહાપર્વની શુભકામનાઓ ખાસ પાઠવે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.